હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે ભાવનાના રંગો. આપણા જીવનમાં વાર તહેવારે દરેકે દરેક પ્રસંગે રંગોનું આગવું મહત્ત્વ છે. રંગ અને ભાવ એકબીજા સાથે સમરૂપ થઈ એવા વણાઈ ગયા છે કે આપણી ભાવનાઓ વ્યક્ત કરવા માટે રંગ એક માધ્યમ બની જાય છે. અને કેટલીક વખત રંગોને જોઈને નિત નવા ભાવ આપણા મનમાં ઉદ્ભવી પણ જાય છે. રંગ અને ભાવ આ બંને લઈને હું અહીંયા કવિતા રજૂ કરું છું. કવિતાનું શીર્ષક છે ભાવનાના રંગો. લાલ પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય. લાલ પીળો ને વાદળી મૂળ રંગ કહેવાય, બાકીના તો છે બધા એના મેળવણીથી થાય. સત્ય પ્રેમને કરુણા આમ મૂળ ભાવ લેખાય, બાકીના તો ભાવ બધા એના મેળવણીથી થાય. પ્રેમનો રંગ લાલ હૃદયના ભાવ છલકાવે. પ્રેમનો રંગ લાલ હૃદયના ભાવ છલકાવે. સત્યનો ચળકાટ પીળો આંખો આંજી નાખે. સત્યનો ચળકાટ પીળો આંખો આંજી નાખે. કરુણાનું આકાશ વાદળી, કરુણાનું આકાશ વાદળી સર્વવ્યાપી ભાસે. કરુણાનું આકાશ વાદળી સર્વવ્યાપી ભાસે. જીવનના આ મેળવણીથી નિત નવા ભાવ જગાવે. જીવનમાં આ મેળવણીથી નિત નવા ભાવ જગાવે. સત્યમાં પ્રેમનો ભાવ ભળતા, સત્યમાં પ્રેમનો ભાવ ભળતા જીવન કેસરિયું બની જાય. જીવન કેસરિયું બની જાય. કરુણામાં સત્યનો ભાવ ભળે જો, કરુણામાં સત્યનો ભાવ ભળે જો તો જીવન લીલુંછમ બની જાય. જીવન લીલુંછમ બની જાય. પ્રેમમાં કરુણાનો ભાવ ભળે, પ્રેમમાં કરુણાનો ભાવ ભળે તો અહમ ઓગળી જાય, તો અહમ ઓગળી જાય. સત્ય પ્રેમ કરુણા ત્રણેય ભાવ જો મળે જીવનમાં, સત્ય પ્રેમને કરુણા ત્રણેય ભાવ જો ભળે જીવનમાં તો જીવન ઇન્દ્રધનુષી બની જાય. જીવન ઇન્દ્રધનુષી બની જાય. લાલ પીળો ને વાદળી જે મૂળ રંગ કહેવાય, તેમ પ્રેમ સત્યને કરુણા મૂળ ભાવ લેખાય, મૂળ ભાવ લેખાય.